દોસ્તો, અનંત અંબાણીનું દ્વારકા ખાતે ભવ્ય સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. આપણે જાણીએ છીએ દ્વારકા મંદિરમાં એમનું જે બર્થડેનું સેલિબ્રેશન છે એ યાદગાર બનાવવામાં આવ્યું હતું. અનંત અંબાણી છેલ્લા કેટલાય દિવસોથી પદયાત્રા કરી રહ્યા હતા. ત્યારબાદ એમની યાત્રા પૂર્ણ થતાની સાથે જ તેઓ દ્વારકા મંદિરે પહોંચ્યા હતા અને ત્યાં તેમનું બર્થડેનું ભવ્ય સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. ત્યારે દોસ્તો, હાલમાં જેવા સમાચાર અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયેલા જોઈ શકાય છે કે જેમાં
અંબાણી પરિવારે ગરીબ પરિવારના લોકો માટે એક ભવ્ય સમૂહ લગ્ન સમારંભનું આયોજન કર્યું હતું. અંબાણી પરિવારે મુંબઈથી લગભગ 100 કિલોમીટર દૂર આવેલા એ પાલઘર વિસ્તારોમાંથી એ આવતા 50થી વધુ વંચિત યુગલો માટે સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. ત્યારે દોસ્તો, આ સમૂહ લગ્નમાં એ ખૂબ મજાનો પ્રસંગ રહ્યો હતો. એમ કહી શકાય કે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ પણ આ લગ્નમાં સહભાગી થયા હતા અને સાથે સાથે ઈશા અંબાણીથી લઈને મુકેશ અંબાણી, અનિલ અંબાણી અને સાથે નીતા અંબાણી અને એમ કહી શકાય કે અનિલ અંબાણીના વાઇફ એટલે કે ટીના અંબાણી પણ જોડાયા હતા. અંબાણી પરિવારે એક સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. જી હા દોસ્તો, ગરીબો માટેના એ મસીહા ગણાતા મુકેશ અંબાણીએ આ ગરીબો માટેના એક સમૂહ લગ્નનું આયોજન પણ કર્યું છે, જેમાં તેમણે પોતાના ખર્ચે મોટા પાયે ગરીબ લોકો માટે લગ્ન કર્યા છે. મહત્વનું એ છે કે આ જ ક્રમમાં 2 જુલાઈએ મુંબઈમાં અંબાણી પરિવાર દ્વારા સમૂહ લગ્નનું આયોજન થયું હતું. એની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે, જેમાં 50 યુગલો લગ્નના પવિત્ર બંધનમાં બંધાયા હતા. આ યુગલો એમ કહી શકાય કે આ લગ્ન માટે અંબાણી પરિવારે ગરીબ યુગલો માટે કપડાથી લઈને ઘરેણાં સુધી એમ કહી શકાય કે લાખોની વ્યવસ્થા કરી હતી. સૌથી મોટી ખાસ વાત તો એ છે કે કાર્યક્રમમાં અંબાણી પરિવારે પણ ભાગ લીધો હતો. દોસ્તો, માત્ર લગ્નનો ખર્ચો આપી દેવો એટલું જ પૂરતું નથી, એમણે આ અંબાણી પરિવારે એમ કહી શકાય કે આ સમૂહ લગ્નનો ભાગ બન્યા હતા. મુકેશ અંબાણી અને નીતા અંબાણીથી લઈને એમના પુત્ર આકાશ અંબાણી અને પુત્રવધુ શ્લોકા મહેતા, પુત્રી ઈશા અંબાણી અને જમાઈ એમ કહી શકાય કે આનંદ પિરામલ પણ હાજર રહ્યા હતા. ગરીબ યુગલોને આપ્યા હતા ઘરેણા સહિત 36 ભેટ સોગાતો. જ્યાં દોસ્તો, અંબાણી પરિવાર તરફથી દરેક યુગલને મંગળસૂત્ર, લગ્નની વીંટી અને નાકની ચૂની સહિત અનેક સોના અને ચાંદીના ઘરેણા આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત દરેક દુલ્હનને સ્ત્રીધન તરીકે 1,01,000 રૂપિયાનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો હતો. દરેક યુગલને એક વર્ષ માટે પૂરતી કરિયાણા અને ઘરવખરીની વસ્તુઓ પણ ભેટમાં આપવામાં આવી, જેમાં 36 પ્રકારની આવશ્યક ચીજ વસ્તુઓ જેવી કે વાસણો, ગેસ સ્ટવ, મિક્સર, ગાદલા, તકિયા વગેરે વસ્તુઓ સામેલ હતી. માનવ સેવા એ જ માધવની સેવા એ સૂત્રને સાકાર કરતો આ અંબાણી પરિવાર છે. સમૂહ લગ્ન સમારંભ રિલાયન્સ કોર્પોરેટ પાર્ક ખાતે યોજાયો હતો અને આ કાર્યક્રમમાં યુગલોના પરિવારો સહિત લગભગ 800 લોકોએ હાજરી આપી હતી. અંબાણી પરિવારે ભારતીય સાર્થક કરતા સૂત્ર માનવ સેવા હી માધવ સેવા, એ માનવતાની સેવા એ ભગવાનની સેવા છે એની ભાવના દર્શાવી છે. ઈશા અંબાણીએ પણ સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો. મુકેશ અંબાણીની પુત્રી ઈશા અંબાણીએ પણ પતિ આનંદ પિરામલ સાથે સમૂહ લગ્નમાં હાજરી આપી હતી. તેમણે કપલ્સને ભેટો આપી હતી.
અનંત લગ્ન પહેલા આમંત્રણ આપવા કાલી મંદિરે પહોંચ્યા હતા.
દેશ વિદેશથી અનેક બોલિવૂડ સેલેબ્સ હોય, ક્રિકેટ જગતના દિગ્ગજો હોય કે પછી ઉદ્યોગપતિઓ હોય, તમામ લોકો હાજર રહ્યા હતા. મુકેશ અંબાણી અને નીતા અંબાણી હંમેશા દાનના મામલામાં પણ ક્યારેય પણ પીછેહટ કરતા નથી. ત્યારે દ્વારકા ખાતે પણ તેઓ કરોડો રૂપિયાનું દાન આપે છે અને અનંત અંબાણીની ખાસ ઈચ્છાથી આ વખતે એમનો જે કાંઈ બર્થડે છે એ દ્વારકા ખાતે સેલિબ્રેટ કરવામાં આવ્યો છે. ત્યારે લોકોની જનમેદની પણ ત્યાં જામી પડી હતી. દ્વારકા ખાતે આયોજિત આ ભવ્ય ઉત્સવમાં લોકો ખૂબ ઉમટી પડ્યા હતા અને લોકોએ અનંતના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારે દોસ્તો, તમે બાકી ન રહી જતા, કોમેન્ટ બોક્સના માધ્યમથી અનંત અંબાણીને શુભેચ્છાઓ પાઠવવાનું ચૂકતા નહીં. કોમેન્ટ બોક્સમાં હેપી બર્થડે અનંત અચૂક લખજો અને આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરવાની જવાબદારી પણ તમારી બને છે. તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી ચેનલ ઉપર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને હા, વિડીયોને એક લાઇક કરી દેજો. કોમેન્ટ બોક્સમાં જય દ્વારકાધીશ અવશ્ય લખજો. ધન્યવાદ.